ચારમુખી રુદ્રાક્ષ કેવો હોય, ધારણ કરવાથી વ્યાપારમાં સફળતા, વિદ્યા જ્ઞાનમાં સફળતા પ્રાપ્ત થશે, અનેક પ્રકારના રોગમાં સફળતા થશે. આ ચાર મુખીમાં જુઓ, આ ચાર પ્રકારના ચિહ્ન બતાવ્યા છે, ચાર પ્રકારના, એકમાં ચાર લીટા ટૂંકામાં છે. તો આ ચાર લીટા છે એટલે ચારમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે છે. હવે ચારમુખી રુદ્રાક્ષ યુવરાજ એટલે કે બુધના પ્રભાવ નીચે રહેલા છે. બુધનો પ્રભાવ જે કુંડળીની અંદર નબળો હોય, બુધની શક્તિ વધારવા માટે ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરાય. અને આ રુદ્રાક્ષ ધારણ કોણ કરી શકે? તો કે બુધ જે ગ્રહ છે એના સ્વામી, એની રાશિ કઈ છે? મિથુન રાશિ અને કન્યા રાશિ. તો મિથુન અને કન્યા રાશિના વ્યક્તિ ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. મનની શક્તિ નબળી હોય, વિદ્યાર્થી ભણવામાં ગણિતમાં નબળી સ્થિતિમાં હોય તો ગણિત એનું પાવરફુલ થશે. અક્ષર સુધારવામાં, અક્ષર નબળા થતા હોય તો બુધના જે રુદ્રાક્ષ છે આ એ બુધને બળ આપવા માટે અત્યંત લાભકારી રહેલો છે. તો ચારમુખી રુદ્રાક્ષથી અક્ષર પણ સારા થશે. જ્યોતિષ વિદ્યા કોઈ કરતું હોય તો જ્યોતિષમાં પણ એને સફળતા મળશે. વ્યાપાર માટે વાણીનો પ્રભાવ સારો રહેશે. ઘણીવાર અમુક જગ્યાએ તમે જતા હો તો જોયું હશે કે વ્યક્તિ પાસે માલ સામાન હોય પણ એના આળસના કારણે અથવા તો એની બોલીના કારણે એની દુકાને કોઈ જતું ન હોય, એની શોપમાં ત્યાં ખરીદી કરવા કોઈ ન જતું હોય, તો આ ધારણ કરવાથી ગ્રાહકમાં વધારો થશે, વાણીમાં સુધારો થશે અને કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. એટલે મિથુન અને કન્યા રાશિના વ્યક્તિ આ રુદ્રાક્ષ ખાસ ધારણ કરે. ચારમુખી રુદ્રાક્ષમાં બ્રહ્માજીની શક્તિ છુપાયેલી છે. બ્રહ્મા જેટલું જ્ઞાન આ રુદ્રાક્ષ તમને આપી શકશે. એ ઉપરાંત ચામડીના રોગ હોય કે બીજી નાડીનો કોઈ પ્રોબ્લેમ હોય, નળી બ્લોકેજ હોય તો ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી એમાં પણ સફળતા મળશે. પક્ષઘાત વગેરે જેવી બીમારી થઈ ગઈ હોય તો ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી રોગ કંટ્રોલ થવાની શક્યતા રહેશે. ધન્યવાદ.